એ ભઈલા, મને ભૂખ લાગી છે, હવે હું નહીં હાલી શકું.
શું? તો પેલા ભૂખ લાગી હોય તો હું શું કરું?
હવે હું નહીં હાલી શકું, મને બહુ જ ભૂખ લાગી.
જો એક આગળ કર્યું, હાલ અહીંયા જઈને આપણે માગશું.
ભલે, પણ હું હાલી જ નહીં શકું.
લે બટા, આને શું થયું? આ પડી ગયો હે?
એને ભૂખ લાગી છે.
હે, ભૂખ લાગી હે?
હા.
એ બટા, ઓલું ઘર દેખાય ને એ મારું છે. અહીંયા જઈને તમે ખાવાનું માગશો ને એટલે મારા છોકરાને વહુ ખાવાનું આપશે.
એ હા, હાલ પેલા.
આ જાઓ. શું કરવું, આ છોકરાને કોઈ ખાવાનું નહીં દેતા હોય અને આના મમ્મી પપ્પા કેવા છે, આના પાસે કાગળિયા વીણાવે. શું કરવું, અત્યારે કેવો જમાનો આવ્યો હે.
બેન, થોડુંક ખાવાનું આપો ને.
લે જો પૂગી ગયા અત્યારના પોરમાં. આયા કાંઈ ખાવાનું નથી, અહીંથી ઉપડો હાલો.
આપો થોડુંક. હમણાં ઓલા પણ માજી નીકળ્યા ને એને કીધું તું કે જાવ અહીંયા દીશે ખાવાનું.
લે એટલે ઈ માજી તો બધુંય કે ઈને ક્યાં કમાવા જવું પડે હે તેને ખબર હોય. અહીંયા અમારે ના અમારું પૂરું પડતું, તમારી પાસે હોય તો લાવો દ્યો મને ખાવાનું.
થોડુંક તો આપો, અડધો રોટલો આપો, મારા ભાઈ બહુ ભૂકો હે.
એ અહીંયા કાંઈ નથી, ઉપડો હાલો તમે અહીંથી.
આપો ને.
લેલા તું તો કેવો હો નીલજા, નથી અહીંયા ખાવાનું તોય કહો અહીંયા માગે હે. ઉપડો હાલો, આઈને પાવ બીજી દાન ડોકાતા નહીં.
પેલા નહીં દે, હાલ આપણે.
શું કરવું, અત્યારના પોરમાં આવા ધોડ્યા જ આવે છે દી બગાડવા. એક તો અહીંયા ખાવાનું ન પૂરું પડતું હોય, શું કરવું? અને બટા હું તને શું કહું, એ તું છે ને આયા કણી એકલી એકલી ઘડીક રમજે તા હું હે ને ડોબા પાયા હું જો આ રાયડું પાડે હે ને એટલે હો. હા.
<laughs> જો એક છોકરો હાથમાં આવી જાય ને તો આપણો બેડો પાર. મારું બટું મોટરસાયકલ આવે, શું કરવાનું? હા હા હા, પણ હારા વાળાનો છોકરો ઉપાડવો હે એટલે પૈસા પૈસા ને પૈસા હો, જામો પાડી દેવાનો હે. લાય મને કાંઈ કાંઈ જવા દે ને, મારાને ખબર પડી જશે ને કે આ પકડવા વાળો છે તો મારા કોબા ઉપડી જશે.
અરે ભઈલા, આમ તો જો એક કાળા લુગડા પહેરીને આવડી આવડી દાઢી છે ને માથામાં સોટલો છે, એ પકડવા વાળો નહીં હોય ને ભઈલા?
શું? હા હોય ત્યાં એ પકડવા વાળો દિવસે હાલન કરતા આના આડા હંતા જાય, નકરી આપણને પકડી જાય છે.
હાલ ભઈલા.
<laughs> હવે મોકો જડ્યો, કારણ કે છોકરું ઘરે બેઠું છે અને કોઈ દેખાતું છે નહીં. લાય આજ ઉપાડી લઉં. <laughs>
હવે ભેલા, ઓલા પણ થોડી બેઠી હે ને, આઈને ઓલો પકડવા ગયો, એ હાલ બાજુ આવે ને એટલે એને પકડી લેવો હોય હો ને.
હા. હા, પણ ભઈલા હું નહીં પકડી શકું, મેં આજ ખાધું નથી.
આજ ભેલા તાર ગમે એમ કરીને એને પકડવો જ પડશે.
એ ઓ ભઈલા, હાલ ભઈલા હે ને આપણે વલકાની સાઈડે હંતે જઈ.
<laughs> હા, કોઈ દેખાતું નથી. તારે છોકરા બેટા ચોકલેટ ખાવી છે ને? ચોકલેટ હે, હાલ હાલ ચોકલેટ તને ખવડાવો.
ઓ ભઈલા આવે હું. એ હા, એ ઈ છોડીને અહીંયા મેક દે.
હે બેટા, તમને ચોકલેટ આપું, મને જવા દો.
તારી ચોકલેટ મારે નથી ખાવી, મેક દે ને કે આ ધોકા બઠી ન કરી નાખી, મેક દે. દે. હાલ પેલા આપણે આને પાછી વેચી આવી.
લે, આ સોડી શા વહી છે ઘડીક વારમાં? એ બટા ઢીંગુ, એ તને કહું બટા શા જાય?
એ હારે તમારી છોડી.
લે, શા લઈને વહી ગયા તા આને?
એ પકડવા વાળો આયો તો અને આને લઈને જાતો હતો ને ત્યાં અમે બસાવી એને.
હે, એ હારું કર્યું બટા, તમારું ભગવાન હારું કરે.
હા.
હમણે તમે ખાવાનું માગવા આયા પણ મેં ખાવાનું ન દીધું બટા, મારી ભૂલ થઈ જાય. અને હવે છે ને તમે માર છોડીને બસાવી છે ને, આમ જો તમે ઘડીક છે ને ઓલી ઓળીએ રમો ને તો હું ખાવાનું કરી નાખું હો તમારા હાટન.
એ હો.
હા જાઓ મારો દીકરો અહીંયા કન રમો, હું અસલ ખાવાનું કરી નાખું.
એ હા.
હા
હા, શું કરવું, હાથમાં આયેલો શિકાર ગયો. મારા બટા છોકરા મને ભારી ગયેલા હે, તો દામાં જ અહીંયા મારી વાત જોઈને ઊભા હોય. લાય મોટા નથી ખબર પડી ને તો હું વયો જાઉં, ને ખબર પડી જશે ને તો મારા ખોભા ઉપડી જશે.
હવે ઓલા છોકરાને ખાવા દીધું હોય ને તોય સારું, નકર વહુ પાછા એવા હે છોકરાને ખાવાય નહીં દીધું હોય. લે આ કેમ દોડો જાય હે? મને લાગ્યું આ પકડવા વાળો દિશે એટલે આ ભાગ્યો જાય હે. આ માર ઘરકો નહીં ગયો હોય ને, લાય એક કઈ હાલી જો. એ વોમટા, એ વોમટા,
લે બોલો ને બા.
એ ઢીંગી ક્યાં ગઈ?
એ ઈને તો મેં ઘરમાં હુવરાવી છે.
હે હા, એટલે મારો તો હેને હા ઉસો થઈ ગયો, ઓલો પકડવા વાળો આમ જાતો તો.
હા. હે તો બા ઈ તમારું હાસુ હો.
હા
હમણે છે ને આયા કણે બે છોકરા ગરીબ આયા હતા ને તે એને ખાવાનું માંગ્યું, તે મેં ખાવાનું ન દીધું, તગડી મૂક્યા ને તે આમ તો ઓલો હે ને છોકરા પકડવા વાળો આવ્યો અને આપણી ઢીંગુને લઈને વયો ગયો.
હે
તે ઈ બે છોકરાએ થઈને બસાવી બા આપણી ઢીંગુની.
એ વોમટા, ઈ છોકરાને મેં જ કાઢ્યા હતા, મેં તું અહીંયા જજો ખાવાનું દીશે, અને તમે કેવા હો, ગરીબ આવે ને એને ખાવાનું દેવાય. જો આપણી કેટલી મદદ કરી.
હા બા, ઈ તમારું હાચું હો.
આ ઈ છોકરાનું હોત તો તમે છોડી વગર ના થઈ જાવ ને.
હા બા, ઈ હાચું.
હા, અને હવે આપણા ઘરે ગરીબ આવે ને એને કોઈ દી પાસા નહીં કાઢવાના, એને ખવડાવવાનું.
એ હા બા, પણ હવે ભૂલ થઈ ગઈ.
અને છોકરા ક્યાં ગયા?
હવે છોકરાને બા જો અહીંયા કણે હે ને રમવા કાઢ્યા હે ને, હું એને હાટ ખાવાનું બનાવું.
આ તો શેરો બેરો મનાવો જાવ.
એ હા, બનાવું.
હા, હું તમારે હારે અપાઈ જાઉં હો.
એ હા, જાઓ.
એટલે હારે હારે બપોરો કરી લે.
એ હા.
એ ડુઆ,
લે બોલ ને ડોશી, તને કહું.
એ આપણા ઘરે નો થવાનું હમણે થઈ જાત.
લે હવે એવું શું થયું કે તો ખરી ખબર પડે મને.
એ તમે સાંભળો, હું તમને કહું હો.
હા હા
એ હું પાણી ભરવા જાતી હતી ને તે બે ગરીબ છોકરા આયા, બિચારા હાવ ભૂખ્યા હતા.
હા
તે મેં કીધું મારા ઘરે જાઓ, અહીંયા જઈને તમને હેને ઓલા મારા વહુ ખાવા દીસી.
હા
તે હેને ઓલો પકડવા વાળો ઓલી આપણે ઢીંગુ નથી એને પકડી ગયો.
હા પકડી ગયો.
હા, અને પછી ઓલા નાના છોકરા હેને બસાવી.
ઓલા ગરીબ આયા તેને બસાવી પાછી.
હા, અને વવે હેને ખાવાનું ન દીધું ને ઓલા છોકરાને કાઢી મૂક્યા હતા.
લે બોલ, તો એ છોકરા આપણી કેવી મદદ કરી કેવાય.
હા ડુઆ,
તો એ છોકરા હે ગયા?
એ અત્યારે આપણા ઘરે રમે હે અને વહુ એના હાટુ શેરો મનાવે હે.
હે આ વહુને હે ને બુદ્ધિ ગયો સાટો જ નથી, ગરીબ લોકોને ખવડાવીને રાજી કરાવીને કાઢાય.
હા ડુઆ, ઈ સાચું. ઈ છોકરા હતા કેટલું કામ થઈ ગયું, નકર વહુ છોકરી વગરના નો થઈ જાત.
હાલે તો હાલ હાલ ડોશી, તો હે ને એ છોકરાને મારે મળવું હે.
હા
લે
હા, હાલો હાલો, હું રમે હે.
કેવડું મોટું કામ થઈ ગયું હે ડોશી.
હા ડુઆ, હા હાલો.
હાલ હાલ.